હો એક જ આશા તારી રાખું મારી માતા.
તો જય માતાજી મિત્રો, આ વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે આપણે જવાનું છે sb Hindustani ટીમની મુલાકાત લેવા માટે. તો આપણા વ્લોગમાં જોડાયેલા રહેજો અને આપણા પરવીનભાઈ આવી એટલે આપણે જઈએ, બરાબર? એમની રાહ જોઈએ છીએ, કેટલી વાર રાહ જોઈએ. તો અમારા પરવીનભાઈ આવી ગયા છે, તો અમે જઈએ છીએ અને આપણા વ્લોગમાં જોડાયેલા રહેજો. તો ચો જઈએ છીએ, બરાબર? તો હવે પરવીનભાઈ આપણે જઈએ, તો વ્લોગ જોતા રહો, બરાબર?
બરાબર બતાવીશું.
તો જય માતાજી મિત્રો, આ વ્લોગમાં તમારું સ્વાગત છે અને અમે જઈ રહ્યા છીએ sb Hindustani ટીમની મુલાકાત માટે અને ત્યાં જઈએ અને મુલાકાત કરીએ અને વ્લોગ જોતા રહો, તમને પણ મુલાકાત કરાવીશું. અમારા પરવીનભાઈ અમારે એકાદ છે, હું બાઇક ચલાવું છું અને અમે જઈ રહ્યા છીએ, તો તમને બધું બતાવીશું. જોડાયેલા રહેજો. મિત્રો, વરસાદ પડી ગયો, અમે જઈએ છીએ, બરાબર? તો આપણો વ્લોગ નિહાળતા રહેજો. ચાલુ વરસાદમાં પણ તમારી મુલાકાત કરાવજો, બરાબર? નિહાળતા રહો.
તો હવે આપણે બાલીસણા ગામ પહોંચવા આવ્યા છીએ, તો તમને બાલીસણા ગામ બતાવીએ, તો વ્લોગમાં જોડાયા રહો. તો મિત્રો, આવી ગયું છે આ બાલીસણા ગામ છે, જોઈ લો. તો હવે આપણે જવાનું છે પાટણ, તો આપણો વ્લોગ જોતા રહેજો. તો ચાલો અમારી સાથે બન્યા રહો.
છીએ પેટ્રોલ પુરાવા માટે, બરાબર? એટલે પેટ્રોલ પુરાવીને પછી જઈએ. તો આપણો વ્લોગ નિહાળતા રહો, બરાબર? તો આપણે પેટ્રોલ પુરાવી દીધું છે અને હવે જઈએ છીએ, બરાબર? આ છે બાલીસણાનો પેટ્રોલ પંપ. થોડા ગામમાંથી આગળ આવો એટલે છે, બરાબર? કદાચ તમે ના જોયો હોય તો છે, બરાબર? અને અમે જઈએ છીએ હવે. પરવીનભાઈ બાઈક જવા દે છે, બરાબર? થોડો હવે જવા દેજે, આપણે કોઈ ઉતાવળ નહીં.
તો હવે આપણે ધારપુર મેડિકલના બહુ નજીક આવી ગયા છીએ અને તમને ધારપુર મેડિકલ બતાવીએ. તો જુઓ, આ છે મિત્રો ધારપુર મેડિકલ.
અને હવે અહીંયાથી પાટણ વધારે નહીં, ફક્ત પાંચથી છ કિલોમીટર બાકી છે. તો આપણા વ્લોગમાં જોડાયેલા રહો એન્ડ સુધી. તો sb Hindustani ટીમ સાથે આપણે મુલાકાત કરવાની છે, બરાબર?
તો અમે જઈએ છીએ એમના ગામમાં, શું થાય છે, આમાં ભેગા થાય કે નહીં થતા તમને બતાવીએ, બરોબર? અને આપણને વિડીયો ઉતારવા પરમિશન આપી કે નહીં આપતા, જો નહીં આપી તો ફોટા પાડશી એ તમને બતાવીશું. શું કહેવું?
તો હવે તમને પાટણનું અંદર આપણે પ્રવેશ કરી રહ્યા છીએ, જોઈ રહ્યા છો તમે. તો વ્લોગમાં જોડાયેલા રહો. જો આપણે આવી ગયા છીએ મિત્રો, અને તેમના ગામનું બોર્ડ દેખાઈ રહ્યું છે આશાપુરા. તો આપણે આ તેમના ગામનો ગેટ હતો. તો આપણે બીજો રસ્તો છે ત્યાંથી જવાનું છે. તો આપણા વ્લોગમાં જોડાયેલો રહો. મિત્રો, આ સત્ય લોકેશન જો બ્રિટિશ પિઝાવાળો વિડીયો બનાવે તો ત્યાંનું લોકેશન છે, જોઈએ કહો તમે.
તો અમે જઈ રહ્યા છીએ ઓફિસે, બરોબર? તો જોડાયેલો ઓફિસ બતાવીએ તમને હિન્દુસ્તાનીની. પછી મળવા જઈએ, બરોબર? કઈ જગ્યાએ છીએ, બરોબર? તો વ્લોગ જોતા રહો.
આપણે આવી ગયા છીએ તેમની ઓફિસે. તો જોઈએ કોઈ છે કે નહીં ઓફિસે. તો
તો આપણે આવી ગયા છીએ એમની ઓફિસે અને અંદર જઈને આવ્યા, બરોબર? તો તોય એટલે શૂટિંગમાં જેલા છીએ એટલે ઓફિસે કોઈ હ નહીં, બરોબર? હા, તો અમે જઈએ છીએ હવે ચા પીવા માટે, બરોબર? અને જઈએ હવે. તો ચા બા પીને નીકળીએ, અમારા મહેમાન છે, બરોબર?
તો પહેલાં આપણે જઈશું રાજા બહુચર યુટ્યુબ ચેનલ, જે સરસ મજાના કોમેડી વિડીયો બનાવે છે, તો તેમની મુલાકાત કરાવીએ પહેલાં તમને, પછી જઈએ આપણે sb Hindustani ટીમ સાથે, બરાબર? તો ચાલો જઈએ આપણે રાજા બહુચર યુટ્યુબ ચેનલના ડાયરેક્ટર આ ભરતસિંહ અને તેમની ટીમની મુલાકાત કરીએ. તો આ છે મિત્રો, તે જોઈ શકો છો એ રાજા બહુચર ટીમ. તો આપણે હવે જઈ રહ્યા છીએ sb Hindustani ટીમની મુલાકાત લેવા માટે, અને આ તેમના ઘર અને તે જગ્યાએ વિડીયો ઉતારે તેનું લોકેશન છે. તો જઈએ છીએ મિત્રો આપણે ત્યાં તેમની મુલાકાત કરવા માટે. તો અમારા વિડીયોમાં તમે જોડાયેલા રહો, તમને બતાવીએ, એમની સાથે મુલાકાત કરાવીએ. તો
તો જો મિત્રો, ફુમતાજીની મુલાકાત કરવા માટે ચાહક મિત્રો આવી રહ્યા છે અને આ જોરુબાન તો તમે ઓળખતા જ હશો. તો તમે જોઈ શકો છો આ તેમના મકાન છે.
ત્યાં વિડીયો ઉતારવાની મનાઈ હતી એટલે આપણે તેમની સાથે વિડીયો નથી બનાવ્યો, પણ આપણે તેમની સાથે ફોટા પાડ્યા છે અને ઇન્સ્ટાગ્રામમાં રીલ પણ બનાવે છે. તો રીલ તમને બતાવીએ, તમે જુઓ.
એ સાથે આપણા સંજયભાઈ અને રાહુલભાઈ આપણા બાજુના ગામના પરી ગામના અહીં અચાનક જ ભેગા થઈ ગયા. અમને ખબર હોય તો એની રિક્ષામાં જ આવી હોત. અને આપણો વ્લોગ જોતા રહો. અને આપણે એમની અંગાત મુલાકાત કરી, પણ એમને વિડીયો ઉતારવાની ના પાડી એટલે આપણે વિડીયો તેમની સાથે ના ઉતારી, ફોટા પાડ્યા એ તમને બતાવ્યા, બરોબર? તો હવે અમારા વ્લોગમાં જોતા રહો. અમે જઈએ છીએ બાબરામાં જે મંદિર જે લોકેશન છે ત્યાં ત્યાં જઈએ છીએ અને તમને બતાવીએ. તો વ્લોગ જોવાનું ચાલુ રાખો, બરાબર? ખાસ જેમ અમે ફૂમતાજીને ભેગા થવા આવ્યા હતા, પણ ફૂમતાજીની તો મુલાકાત થઈ નહીં, એવું કેવું, કારણ કે શૂટિંગમાં એ હતા એટલે એમની મુલાકાત ના થઈ. અને એક બીજું કે અમારે તમે ખાસ શૂટિંગ જોવા આવ્યા હતા, પણ શૂટિંગ ચાલુ નહોતું. શૂટિંગ હવે ફેરથી ચાલુ કરી છે કવું કરી ખબર નહીં, પણ શૂટિંગ બંધ એમ કહેતા હતા, બરાબર? તો મિત્રો, આજે વાયાના ગામનો ભાગ બનાવ્યો હતો, એ આ વલ્લા નેચે બનાવ્યો હતો, કદાચ જોયો હોય તો તમે. તો આ એમનું આશાપુરા ગામ છે, તમે જોઈ શકો છો. તો આપણે ગામમાંથી બહાર નીકળીએ છીએ, બરાબર? અમારા પરવીનભાઈ જઈ રહી છે બાબરા મામાના મંદિરે દર્શન કરવા માટે અને બ્લોગ શૂટિંગ જો ક્યાં થાય છે જોવા માટે. અને જે બાર તેનું લોકેશન આ જગ્યાનું છે, જોઈ શકો છો. લઈને આવી રહ્યા તો પોતાને જઈએ છીએ બાબરા મામાના મંદિરે, તે લોકેશન તમને બતાવીશું, તો જોતા રહેજો. અને ફૂમતાજીની મુલાકાત આપણે થઈ નહીં, બીજા બધા એક્ટરોની થઈ છે, બરોબર? અને શૂટિંગ બંધ હતું એટલે મજા ઓછી આવી. અને આપણે પાછા રિક્ષા આવે, આપણે ભાઈબંધની છે, તો આગળ જોતા રહો.
તો આપણે બાબરા માપાના મંદિરે દર્શન કરવા જઈએ છીએ, તો વ્લોગમાં જોડાયેલા રહેજો. ત્યાંનું લોકેશન.
અમારા અંગાત પણ કોમેડી થઈ ગઈ હે, કોમેડી એક્ટરો અંગાત મળી મળી તો કોકને બોર્ડ ઊંધું કરી નાખ્યું તો અમે ઊંધા જતા રહી, બરોબર? તો ફરી ફરીથી એ રસ્તા જવું પડશે. તો જોતા રહો તમે. ફોન ચાલુ રાખો તો ઘણું બધું બતાવી શકે.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ ત્યાં મંદિરના નજીક જ બાબરા મામાના. તો જઈએ, કેવું લોકેશન છે તમે જોતા રહેજો અમારા વ્લોગમાં. જો મિત્રો, આ છે તે મંદિર. આ જગ્યાનું ત્યાં બહુ જ શૂટિંગ હોય છે.
તો આપણે આવી ગયા છીએ બાબરા મામાના મંદિરે દર્શન કરવા માટે. sb Hindustani ટીમની મુલાકાત પૂરી થઈ જશે આપણે, બરોબર ને? આપણે જઈએ છીએ દર્શન કરવા માટે. તો મારા ઘરે આવ્યા તમે.
ભાઈ બાબડા મામા આવી ગયા છીએ. બોલ કે અરવિંદ.
બોલ બોલ. તો અમારા ભાઈબંધો પણ અમારા અંગાથી છે અને જે તમે જોઈ શકો છો આ તળાવ, અને ઘણું બધું લોકેશન છે. અને આજે એવું થયું કે sb Hindustani ટીમની મુલાકાતે જવું છે તો બધા મળ્યા, બહુ ખૂબ આનંદ થયો. અને આજે શૂટિંગ બંધ હતું એટલે મજા ના આવી. જો શૂટિંગ ચાલુ હોત ને તો તમને એક બે કટ ટીમની પરમિશન લઈને બતાવત કઈ રીતે શૂટિંગ થાય છે એવું, પણ શૂટિંગ બંધ હતું. તો અમારા પરવીનભાઈ દર્શન કરવા જાય, બરાબર. તો એ હજુ આપણે જવા, અમારો તો વિચાર છે ડાયનાસોર પાર્ક પાટણ જોવા માટે, બરાબર. તો જોઈએ છીએ કેવો ટાઈમ છે, જવું તો તમને જરૂર બતાવશું.
ઓય સાયકલ રેસ ઓય
હવે સાયકલ રેસિંગનો વિડીયો હતો એ ઓય હતો, જે પેલા ફૂમતાજી પડ્યા હતા ને મોય એ રહ્યો.
મમતાજી
ઘણા બધા ઘણા બધા વિડીયો બનાવેલા છે હોય, પણ આ તો તમે જેટલો મને યાદ આવે એટલું કહીએ છીએ, બરાબર. જોઈ શકો છો લોકેશન એ, બરાબર.
ભોંગનો વિડીયો બનાવેલો.
તો મિત્રો એક તો બીજું વાત ભૂલો કે પેલા પાંચસો નોટ હંતાડી હતી એ શક નહીં જોવા જઈએ કે પેલા વાઘુજી લઈ જાય એની લોકેશન તો આપણે જઈએ બરાબર બરાબર.
એ તો મફુજી લઈ ગયા.
કોણ લઈ જાય એ તો લઈ જ જાય છે, અત્યાર સુધી તો નહીં હોય. હા, એની લોકેશન. હા, આ મંદિર છે એ થોડો કદાચ આ બાજુ થઈ અને આ ઈટો રે એમાં હંતાડતા હતા, બરાબર. તો કદાચ પરિવાર આપણે લઈ લઈએ, બરાબર, તો પેટ્રોલના પૈસા નીકળી જાય. હો, અરે ઈટો રે ઈટો આમાં પાંચસો નોટ હંતાડતા હતા ફૂમતોજી ને વાઘુજી બે. તો એ તો એ તો તમે વિડીયો જોયો જ હશે કે અભિકાઈનો પૈસા લઈ ગયો હતો એટલે, બરાબર. આ તો ખાલી થોડી કોમેડી કરી, કારણ કે આપણે કોમેડી ચેનલ એટલે આપણે કોમેડી કરીએ જ છીએ, એમાં તો કોઈ પેલું મોટું હા નહીં. અને શું ભાઈ ભાઈ એ જ હતી ને. તો હવે જે જગ્યાએ જઈએ તમે બતાવીએ, વ્લોગ જોતા રહેજો. તે તળાવ છે અને અમે બધા ફોટા બોટા પાડીએ છીએ, રીલ બીલ બનાવીને હવે જઈએ છીએ ઘર તરફ અને વ્લોગ જોતા રહેજો. તો આપણા ભાઈ બને પણ ઉપર જોઈ કેવું રહ્યું પરવીનભાઈ, મજા આવી આમ? પરવીનભાઈએ બે ત્રણ રીલ બનાવી ભાવે સંઘાત, આપણે એકાદું બનાવીશ એમ તો. તો હવે આ મંદિર છે. તો જય માતાજી મિત્રો, વ્લોગમાં તમારું સ્વાગત છે અને લાઈવ તમારો હાફ બતાવી રહ્યા જોઈ શકો છો, બરોબર. પાછો ના વળી જાઓ વરાજ્યના કઈ છે તો હાફ જઈ રહ્યો તો બરોબર, એ તમે બતાવી દીધો. હા, હવે અમે ઘરે જઈએ છીએ, બરોબર. તો વ્લોગ જોતા રહેજો. પરવીનભાઈ મજા આવી ને આમ? બસ.